તો ક્યારની થઈ ગઈ, અત્યાર સુધી હોય?
હું શું કહું છું, થોડાક પૈસાની થોડીક પૈસાની સગવડ થાય એમ છે કે?
તારે છે ને પૈસાની જરૂર પડી?
મારી ભાઈના લગ્ન આવે એટલા માટે થોડાક જોતા હતા.
કેટલા જોવે છે?
વધારે નહીં પણ બે લાખ જેવું કરી દે તો સારું.
બે લાખ મારી પાસે તો ક્યાંથી હોય, હું ક્યાં નોકરી કરું છું?
તો કેટલા થાય એમ છે?
એના પપ્પા દર મહિને જે ઘર ખર્ચા માટે મને પૈસા આપે છે તેમાંથી મેં કટકે કટકે પચીસ હજાર જેટલા ભેગા કર્યા છે. તું કહેતી હોય તો આપું.
પચીસ હજારમાં તો કાંઈ નહીં થાય.
અલી આમ તો મારા ભાઈનો પગાર સારો છે, તો કેમ પૈસાની જરૂર પડી?
આટલા પગારમાં તો કાંઈ નહીં થાય. તેના પપ્પા લોન લેવા માટે ગયા છે, ભગવાન કરીને મળી જાય તો સારું.
ગાંડી તો નથી થઈ ગઈ ને? લોન લઈને થોડા લગ્ન કરાય? અને એવા તો વળી કેવા લગ્ન કરવાના છે તમારે?
અમારે તો બાપા કાંઈ નહીં, પણ પાયલીને બહુ ઈચ્છા હોય.
છોકરીને એવી તો કેવી ઈચ્છા કે બાપાને લોન લેવી પડે?
પ્રીવેડિંગ કરાવવું હોય, પુષ્પાની શિવાલી જેવું મેકઅપ કરાવવું હોય, અનુષ્કા જેવી ચણિયા ચોળી લેવું હોય, જેમ અનંતના લગ્નમાં જેવું ડેકોરેશન કરાવ્યું હતું તેવું ડેકોરેશન કરાવવું કરાવવું હોય.
આ આ સોશિયલ મીડિયા તો દાટ વાળ્યો છે.
સોશિયલ મીડિયા,
હા, આ સેલિબ્રિટીઓ છે ને પોતાના સોશિયલ મીડિયામાં કઈ અપલોડ કર્યું નથી કે તરત તેનો ટ્રેન્ડ ચાલુ.
તારી બધી વાત સાચી, પણ શું થાય?
હા, એમના જેવું કરવા જશો ને તો ગોતે હાથ નહીં આવો. તને ખબર છે, આ સેલિબ્રિટીઓ અને મોટા બિઝનેસમેનો છે ને પોતાની આવકનો એક ટકા હિસ્સો લગ્નમાં ખર્ચ કરે છે, જ્યારે આપણી જેવા મિડલ ક્લાસ લોકો આખી જિંદગીની કમાણી લગ્નમાં ખર્ચી નાખે છે.
એકને એક છોકરી છે, એમાંય લોભ કરી તો લોકો વાતો ના કરે.
હા, તો જે લોકો વાતો કરતા હોય ને તેની પાસે જઈ પૈસા માંગી જાઓ, કેટલા આપે મને કહેજે.
તારી બધી વાત સાચી, પણ પાયલની એવી ઈચ્છા હોય તો તેને કોણ સમજાવે?
અમે ગયા વર્ષે અમારી ચીકુના લગ્ન કર્યા જ હતા ને, અમારે તો આરામથી અમારા બજેટમાં પતી ગયા.
તારી ચીકુ સમજદાર છે.
હું તને એ તો સમજાવું છું કે પાયલ તો હજી બાળબુદ્ધિ કહેવાય. જો પહેલેથી છોકરાઓને ઘરના ખર્ચા, ઘર કેવી રીતે ચાલે એ બધું સમજાવ્યું હોય ને તો આ દિવસ ના જવો પડે.
તારી બધી વાત સાચી, પણ ભગવાન કરીને લોન મળી જાય તો સારું.
હજુ કહું છું કે લગ્નમાં આટલો આંધળો ખર્ચો ના કરીશ, એ તો લગ્ન કરીને જતી રહેશે, મારા ભાઈને જીવવું મુશ્કેલ થઈ જશે. અમારા ભગા કાકાને તો ઓળખે છે ને?
તમારા કુટુંબમાં થાય તેને
હા, એ જ. એમને પણ એમને પણ એના છોકરાના લગ્ન કર્યા બે વર્ષ થયા. આપણી જેમ જ ઘર માપો માપ જ છે, કઈ કરોડપતિ નથી, છતાં તો જો ને એમને લગ્નમાં ગાંડો ખર્ચો કર્યો હતો. ખર્ચો એટલે કેવો, પેલા પ્રીવેડિંગ માટે ઉદયપુર ગયા, પછી લગ્ન વખતે દરરોજ અલગ અલગ રસમ રાખી. હવે આ રસમ રાખી એટલે લગ્ન પાંચ દિવસ ચાલ્યા. પાંચ દિવસ જે મહેમાન આવ્યા હતા તે બધા માટે હોટલ રાખી હોટલ રાખી બધાએ વાહ વાહ કરી મજા કરી જતા રહ્યા.
પણ
પૂરી વાત તો સાંભળ. હવે બરાબર લગ્ન આવ્યા ત્યારે જ તેમને ખેતર વેચાણ હતું, તે બધા પૈસા લગ્નમાં ઉડાડી દીધા.
એવું હતું એમને.
વળાંક તો હજુ આવે છે, પૂરી પૂરેપૂરી વાત તો સાંભળ. હવે હવે એમને એમ હતું કે આજે પાછી આવશે, કાલે પાછી આવશે, પરંતુ એ તો છૂટાછેડા માંગે છે અને થોડા ઘણા નહીં, સિત્તેર લાખ માંગે છે.
હાય હાય બિચારાને.
હું તને એ તો સમજાવવા માંગુ છું કે હવે પેલા જેવો સમય અને લોકો નથી રહ્યા. લોકોમાં ધીરજ અને સહનશક્તિ ખૂટતી જાય છે, એટલે બધી વસ્તુ માપમાં સારી. હવે છેલ્લે તો આપણે બધું છોકરાઓને જ આપીને જવાના છીએ, તો આટલો બધો ખર્ચો શું કામ કરવો?